નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, કોલેજ જીવનનો આદર્શ. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે: પ્રાસ્તાવિક, કોલેજ જીવનનો પ્રારંભ, શાળા જીવન અને કોલેજ જીવનની તુલના, કોલેજ જીવનના ભયસ્થાનો, કોલેજ જીવનનો આદર્શ અને છેલ્લે જોઈશું ઉપસંહાર. મારા જીવનના સુવર્ણયુગ સમા શાળા જીવનના દિવસો પૂરા થયા છે. આ વર્ષે જ મેં કોલેજ જીવનમાં પદાર્પણ કર્યું છે. કેવા ભવ્ય હતા મારા શાળા જીવનના એ દિવસો! શાળા જીવન એક કુટુંબના મેળાવડા જેવું હતું. એમાં બધા વિદ્યાર્થીઓ અને શિક્ષકો વચ્ચે અતિશય આત્મીયતા હતી. પરંતુ કોલેજ જીવન સાગર જેવું વિશાળ અને અનેક પ્રકારની પ્રવૃત્તિઓથી ધમધમતું છે. કોલેજ જીવન માત્ર આહલાદક જ નથી, ઉન્માદક પણ છે. શાળાના વાતાવરણમાં હું જેનો સતત અનુભવ કરતી હતી એવી સીમાઓ કોલેજના વાતાવરણમાં જોવા મળતી નથી. વાસ્તવમાં કોલેજ જીવન ગુલાબના ફૂલ જેવું છે. સાવધાન રહીએ તો સોહામણી પાંખડીઓની સુગંધ પામી શકીએ, પણ જો જરાય અસાવધ રહીએ તો ગુલાબની સાથે રહેલા કાંટા ભોંકાઈ જતાં વાર ન લાગે. કવિ શ્રી કુમાર જૈમિને લખ્યું છે તે પ્રમાણે, ઘાતને કેવો અજાયબ દેહ દે, પુષ્પ દે ત્યાં શૂલનો સંદેહ દે. કોલેજ જીવનનું વાતાવરણ મુક્ત હોવાથી એમાં ઘણા ભયસ્થાનો પણ રહેલા છે. અહીં શિસ્ત, શીલ અને સદાચારનો પંથ ચૂકી જવાય. અભ્યાસ કરતાં વ્યસન અને ફેશનને વધારે મહત્ત્વ અપાઈ જાય તો વિદ્યાર્થીનું વિદ્યાર્થીપણું જ નષ્ટ થઈ જાય. કોલેજ જીવનમાં સાત્વિક મનોરંજનને સ્થાને મિલન અને માદક મનોરંજનને સ્થાન મળવાની શક્યતા વિશેષ રહે છે. અહીંના મુક્ત વાતાવરણમાં યોજાતા પ્રવાસ કે પર્યટનો વિદ્યાર્થીને સ્વચ્છંદી બનાવી શકે છે. Lokmanya Tilak, Mahatma Gandhi, Jawaharlal Nehru, Sardar Patel, Subhashchandra Bose, Rabindranath Tagore, Sir C V Raman, Doctor Abdul Kalam Azad વગેરે જેવા આપણા દેશના મહાપુરુષોએ પોતાના ઉચ્ચ જીવનનું ઘડતર કોલેજ કાળ દરમિયાન જ કર્યું હતું.
દેશના આવા અનેક સપૂતોએ ભારતનું નામ જગતમાં રોશન કર્યું છે. આમ કોલેજ જીવન એ વિદ્યાર્થીઓના ઉચ્ચ જીવન ઘડતર માટેનો સોનેરી સમય છે. એશ આરામ અને મોજ મજા માટે મળેલો અવસર નથી. જ્ઞાન પ્રાપ્તિ અને ચારિત્ર્યનું ઘડતર અને વ્યક્તિત્વનો સર્વાંગી વિકાસ એ કોલેજ જીવનના ઉચ્ચ ઉદ્દેશ્યો છે. કોલેજમાં જ વિદ્યાર્થીઓ વિવિધ વિષયોનું અગાધ અને તલસ્પર્શી જ્ઞાન મેળવે છે. આદર્શ કોલેજિયનના જીવનમાં ફેશનોના ઠઠારા કે સંપત્તિના પ્રદર્શનને લેશમાત્ર સ્થાન ન હોય. સિગારેટ, મદ્યપાન કે કેફી દ્રવ્યોનું સેવન તેમજ ધૂત જેવા વ્યસનોથી કોલેજના વિદ્યાર્થીઓએ સર્વથા દૂર રહેવું જોઈએ. સાદું જીવન અને ઉચ્ચ વિચાર એ દરેક કોલેજિયનનો મુદ્રાલેખ હોવો જોઈએ. હડતાલો, આંદોલનો, દેખાવો વગેરેથી દૂર રહીને વિદ્યાર્થીઓએ રચનાત્મક કાર્યો કરવા જોઈએ. તેમણે સમાજ સેવા તેમજ દેશ સેવાના કાર્યોમાં પોતાના કિંમતી સમય અને કૌશલ્યનો ઉપયોગ કરવો જોઈએ. દુર્ભાગ્યે આજે ઘણા વિદ્યાર્થીઓ કોલેજ જીવનના ઉમદા આદર્શોને ભૂલી ગયા છે. તેઓ કોલેજ જીવનના સોનેરી સમયનો સદુપયોગ કરી શકતા નથી. કોલેજ જીવનને સદ્ગુણો, સદાચરણ અને સાધનાથી સભર બનાવનાર વિદ્યાર્થી જ પોતાના જીવનને સાર્થક બનાવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.